ભારતીય ક્રિકેટ ટીમ 41 વર્ષ પહેલા, એટલે કે વર્ષ 1983માં 25 જૂનના દિવસે પહેલીવાર વર્લ્ડ ચેમ્પિયન બની હતી, ત્યારે મોરબીની રિયલ ક્રિકેટ એકેડમી દ્વારા આ ઐતિહાસિક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બાળ ખેલાડીઓએ આ દિવસને ઉજવીને ભવિષ્યમાં ક્રિકેટ ક્ષેત્રમાં દેશનું નામ રોશન કરશે તેવો પ્રણ લીધો હતો. તેમજ કેક કટિંગ કરીને સંચાલકો અને બાળ ખેલાડીઓએ ક્રિકેટ ટીમના લેજન્ડ ખેલાડીઓને યાદ કર્યા હતા. એકબીજાને કેક ખવડાવીને આ ઐતિહાસિક દિવસની ઉજવણી કરી હતી. આ સાથે બાળકોએ ક્રિકેટની પ્રેક્ટિસ ચાલુ રાખી હતી.
હું ડૉક્ટર અમિત ગામી, જનરલ સર્જન છું અને આ કરસન ખાવરી ક્રિકેટ એકેડેમીના મેઇન સંચાલક તરીકે કામ કરું છું. આજનો દિવસ 25 જૂન 2024, આજથી એક્ઝેક્ટ 41 વર્ષ પહેલાં આપણો દેશ ભારત 1983 વર્લ્ડ કપ જીત્યું હતું ઇંગ્લેન્ડની અંદર ક્રિકેટનો. આ ઘટનાએ આપણા ક્રિકેટ ઇતિહાસની બહુ અગત્યની અને સારી ઘટના બની, જેના હિસાબે ક્રિકેટનું આખું આપણું માઇન્ડસેટ ચેન્જ થઈ ગયું. 1983ના વર્લ્ડ કપ પહેલાં ઇન્ડિયન ક્રિકેટ ટીમને કોઈ એવી રીતે નહોતું જોતું કે આ કોઈ મોટી ટુર્નામેન્ટ જીતી શકે, પણ આ એક ટુર્નામેન્ટ જીતવા પછી આપણને બધાને એવી બિલીફ થઈ ગઈ કે ભાઈ, હવે આપણે વર્લ્ડની અંદર કોઈ પણ ટીમ સાથે બાથ ભીડી શકીએ અને કોઈ પણ ટીમને આપણે હરાવી શકીએ. આખો આપણો આ નજરિયો જ ચેન્જ થઈ ગયો. અત્યારે ભારત દેશને ક્રિકેટ ઇતિહાસનું, ક્રિકેટનું ધનાઢ્ય બોર્ડ ગણવામાં આવે છે. આપણી પાસે, બીસીસીઆઈ પાસે એટલો પુષ્કળ પૈસો થઈ ગયો છે કે આપણી નીચે હવે આપણે ઘણા બધા દેશને ઉછેરીએ છીએ. એસોસિએટ કન્ટ્રી એ સિવાય ઘણા બધા મોટા દેશને પણ આપણી ઇન્કમ જે બીસીસીઆઈની છે એ આઈસીસીમાં જાય છે અને ત્યાંથી બાકી બધા દેશને એની મની પાવર પૂરો પાડવામાં આવે છે. એટલે અત્યારે આપણા દેશની અંદર આ બે કે ત્રણ ઇવેન્ટ આપણે જીતા, 1983નો વર્લ્ડ કપ છે, 2007નો Twenty20 world cup છે, ત્યાર પછી થયેલું આઈપીએલનું આગમન, જેને આખે આખી ઇન્ડિયન ક્રિકેટની અને આમ તો ક્રિકેટ જગતની, વર્લ્ડ ક્રિકેટની કાયા પલટ કરી નાખી. એ લોકો સમયે પૂરેપૂરું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહોતું, પૂરા મની પાવર નહોતા, કોઈ સ્પોન્સર નહોતા કે જેથી કરીને એ પોતાની ગેમ ઉપરના લેવલે લઈ જઈ શકે. પણ અત્યારની કન્ડિશનમાં આપણા દેશે ક્રિકેટમાં એટલી પ્રગતિ કરેલી છે કે આપણે નાનામાં નાના છોકરાને પણ પૂરી સગવડ પૂરી પાડી શકીએ છીએ કે જેથી કરીને એ એનું પોતાનું ક્રિકેટનું લેવલ ઊંચું કરી શકે.
આજના દિવસે ઇન્ડિયા 1983 25 જૂનના દિવસે વર્લ્ડ કપ જીત્યું હતું, જે આપણા માટે મોટિવેશનનો દિવસ છે. જો એ આજે વર્લ્ડ કપ ન જીત્યો હોત તો આપણે બધા અત્યારે ક્રિકેટની એકેડેમીમાં કેવી રીતે આપણામાં મોટિવેશન ન આવ્યું હોત. આજે અમે બધાએ કેક કટિંગ કર્યું, સેલિબ્રેશન કર્યું અને પછી આજનો દિવસ બહુ યાદગાર છે. અમે અત્યારે એવી મહેનત કરી છે કે અમે મોટા થઈને પણ વર્લ્ડ કપ જીતાડી શકીએ.